Audio Jungle. Audio Jungle.
આજરોજ અનુદાનિત આશ્રમશાળા કોઠારા મુકામે દાતાઓના સહયોગથી બાળકોને ગરમ સ્વેટર આપવામાં આવ્યા. આજરોજ અનુદાનિત આશ્રમશાળા કોઠારા મુકામે દાતાઓના સહયોગથી બાળકોને ગરમ સ્વેટર આપવામાં આવ્યા. દાતાશ્રી શાંતિલાલ બાપા ભંડેરી અને તેમના ધર્મપત્ની ધનુબેન ભંડેરી રામપર વેકરા દ્વારા આશ્રમ શાળાના ગરીબ અને ઓબીસી વર્ગના આર્થિક પછાત બાળકોને આ શિયાળાની ઋતુમાં દાતા પરિવાર દ્વારા ગરમ સ્વેટર આપી અને બાળકોને સહયોગ કર્યો હતો. દાતા પરિવારના પ્રતિનિધિ કિશોરભાઈ વેકરિયા અને અબ્દુલભાઈ લોધરાનો પશ્ચિમ કચ્છ ખાદી ભંડારના ખોડુભા જાડેજા ડાંગર સાહેબે તથા બાળકોને સન્માન કરી ઋણ સ્વીકાર કરેલ હતું. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સતારભાઈ મારા, લખધીરસિંહ જાડેજા, બીઆરસી કોર્ડિનેટર અબડાસા અને યુનિયનના રામસંગજી જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા અને કિશોરસિંહ જાડેજાએ આશ્રમ શાળામાં પધારેલ કિશોરભાઈ વેકરિયા અને અબ્દુલભાઈ લોધરાનો ખાદીની કીટ દાતા તરફથી તેમનું સન્માન કરવામાં આવ્યું અને સન્માનપત્ર આપી તેમનું ઋણ અદા કર્યું હતું. અબડાસા શિક્ષણ પરિવારના દાતાનો પણ ઋણ સ્વીકાર કર્યો. આવા સત્કર્મ સારા કાર્યો કરતા રહો અને બાળકોને મદદરૂપ થતા રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી અને દાતાશ્રી શાંતિ બાપાનું જીવન નિરોગીમય રહે અને આવી જ રીતે બાળકોને મદદરૂપ થતા રહે અને આશીર્વાદ મેળવતા રહે તેવું બીઆરસી કોર્ડિનેટર લખધીરસિંહ જાડેજાએ પોતાના પ્રવચનમાં કહ્યું અને ઋણ સ્વીકાર કર્યો હતો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.